ગાંધીનગર બ્રાહ્મણ સમાજે જાણીતા ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. બ્રહ્મ સમાજ દ્વારા ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી. ઉલ્લેખનીય છે, અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ ઉશ્કેરણીજનક પોસ્ટ કરવામાં આવી હતી. બ્રહ્મ સમાજ વિરુદ્ધ અનુરાગ કશ્યપની ટિપ્પણી બાદ સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા. ગુજરાત બ્રહ્મ સમાજ પણ લાલ ઘૂમ થયો છે અને અનુરાગ કશ્યપ દ્વારા વાંધાજનક જે ઉશ્કેરણીજનક ટિપ્પણી કરવામાં આવી છે તે અંગે ફરિયાદ કરવામાં આવી. તો સાથે અનુરાગ કશ્યપ સમસ્ત બ્રહ્મ સમાજની માફી માંગે તેવી ભૂદેવો દ્વારા માંગણી કરવામાં આવી.
તાજેતરમાં અનુરાગ કશ્યપ જે ફિલ્મ ડાયરેક્ટર છે બોમ્બે, એમણે બ્રાહ્મણો માટે ખરાબ અપશબ્દો બોલ્યા છે, ગાળો બોલી છે અને એમણે કીધું છે કે બ્રાહ્મણ મિલેગા તો ઉસકે પર મુતુગા. તો આ શબ્દ અને આ જે એણે ગાળી ગલોચ કરી છે, બીભત્સ શબ્દો બોલ્યા છે, એના માટે બ્રહ્મ સમાજની લાગણી ઉશ્કેરાઈ છે. તો ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા અને ગાંધીનગર બ્રહ્મ સમાજ દ્વારા આજરોજ અમારા યજ્ઞેશભાઈ દવેની માર્ગદર્શન સૂચના મુજબ હું ડૉક્ટર અશ્વિન ત્રિવેદી, મહામંત્રી, ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષાના, આજે સેક્ટર છના પોલીસ સ્ટેશનમાં અનુરાગ કશ્યપ વિરુદ્ધ બીએનએસ એક્ટની ત્રણસો બાવન, ત્રણસો સત્તાણું, અઠ્ઠાણું અને નવ્વા ત્રણસો મુજબ અને ત્રણસો છપ્પન મુજબ, ત્રણસો બાવન મુજબ ફરિયાદ આ દાખલ કરવા આવ્યો છું અને એના વિરુદ્ધ ધરપકડ કરવામાં આવે, એફઆઈઆર દાખલ કરવામાં આવે એવી બ્રહ્મ સમાજ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની માગણી છે. અનુરાગ.
જાણીતા ફિલ્મ ડિરેક્ટર અનુરાગ કશ્યપ દ્વારા બ્રાહ્મણ સમાજ એટલે કે બ્રહ્મ સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, ત્યારે સમગ્ર દેશમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે ગુજરાત રાજ્યના બ્રહ્મ સમાજ દ્વારા પણ એનો વિરોધ કરવામાં આવ્યો છે અને સાથે સેક્ટર સાત ખાતે આવેલા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી છે. બ્રહ્મ સમાજની એક જ માંગ છે કે અનુરાગ કશ્યપે જે છે એ આ ભડકાઉ જે નિવેદનો કર્યા છે એના માટે એના માટે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે અને બ્રહ્મ સમાજની અનુરાગ કશ્યપ માફી માગે તેવી બ્રહ્મ સમાજ દ્વારા માગણી કરવામાં આવી છે.